ત્યાં શેતરના ખૂણે બોરડી ઊભી છે.
બોલો, કોઈ બોલી ઊભી કોઈ ખેતરમાં? ઊભી ભાઈ, હાચું ભાઈ.
3 વીઘા જમીન છે.
3 વીઘા જમીન ખરી છે ભાઈ?
પછી એક જગ્યાએ વીર કુવા ઉપર, એક બીજી જગ્યાએ બે વીર.
છે હાચું.
શિભાવાળો એક નરસિંહભાઈ, એક મોહણીયો.
એક નરસિંહ મૌર્ય, હાચું.
વેળાએ મારા માતાના ભગવાન કહેતા છે, મારા જહુના રોમ કહેતા છે.
ભાઈ ભાઈ, બોલમાં હાચું ભાઈ હો.
સભાવાળો
મામા
આ માણસને 12 મહિના થઈ એટલે નવો વખો આવે, નવો વિઘન આવે.
હાચો. ઓ ભાઈ, હાચું
વિઘને આવે ભલે, પણ શરીરના દુખાવા મટતા નથી.
ભાઈ ભાઈ, હાચું માં,
દુનિયાના ડોક્ટરે ફરી વળે,
હાચું માં,
ભૂવો ભૂપાળે ફરી વળે, પણ વખો મટતો નથી.
હાચું માં.
પણ વેળાએ મારા જહુના રોમ કહેતા છે, બરોબર હું દક્ષિણના લેખની માતા છું, બરોબર હું આગળના ગોદડાની માતા છું, મારા જહુનો ભગવાન બોલતો છું.
હાચું ભાઈ
હું કાલકાના સ્વાસીની માતા છું. પરંપરા કદાચ બોલીને વિરુદ્ધ ન બોલતી હોય.
ભાઈ ભાઈ, જય તારી માં.
ચહેરા પાવળિયા તો મફો કોણ?
એ ભાઈ, હાચું
રાજુ 3 ઘર ચિયો
છે. ત્રણ ઘર કાકા કુટુંબ તો ખરું ને તમારે? હાચું ભાઈ.
આ નખો જો ઘર કેનું.
નકુજું ઘર ખરું તો વરસાદ બીજો ના હોય એવું, સંસાર બીજો ના હોય એમ. હા ભાઈ, હાચું છે.
હાચો માં.
પછી 2 વીઘા જમીનો કજિયો તે હેડે હમે લીલગરી ઊભી,
2 વીઘા જમીનનો કોઈ ઝઘડો ખરો? 2 વીઘા જમીનનો તો ઝઘડો ખરો તમારે?
લીલગરી ઊભી.
કાકા બાપા કે કે છે કે
લીલ કરી ઊભી. હા ભાઈ, છે. હાચું હાચું. 2 વીઘા જમીન, હાચું ભાઈ.
બરોબર વેળાએ મારા જહુના ભગવાન કહેતા છે રાજુ, કાલનો દાડો કે આ ભાઈને જે પગ દુખે, શરીર દુખે, એ કમ્પ્લીટ કમ્પ્લીટ મટી જાય. બરોબર મારા માતાના ભગવાન કહેતા હોય. પાવળિયા વગર નહીં.
ઝીલવા શેર ઝીલણ ઝીલવા ઝીલવા શેર ઝીલણ ઝીલવા, એ મારે અવળા બેસીન ઝીલણ ઝીલવા છે. ઓઢવા છે પાવળિયા, ઓઢવા છે, ઓઢવા છે પાવળિયા, ઓઢવા. એ મારે તારા ઓઢણ
રાજુ પાવળિયા
બાપો બાપો મેવાડા
મેવાડા મંગળોર કરનાર વેળાએ માતા સુધી આવી.
બાપો જય માતા.
અરર સમો જાતો રહ્યો પળ જાતી રી બરોબર. હું મેવાડાની વાઘ છું તો આ બહેન પુષ્કર તારે સતીનું નારે જે પડ્યું લે હું માતા ઈ પાવળિયું.
મારી અરે રે જનમ બાજરી સધી ઓભણ તારું કોડી સોનું તારે ગણવરથી તેરું હંતે તું પાવળિયા મળ્યું ને ગોડી ઓળખનાર મળ્યું ને હાસો ખોળિયો થઈ ગયો. અરે રે મારો ભણ ભેગા ફેરા ફેરવાઈ ગયા. મારી ધોનેરા એ પ્રહારની સીધી બોલતી
માતાનો ન મળ્યો, મને ધર્મનો પીરણો મળ્યો નહીં.
એ હાસો હાસો પાવડી હાસો
ન મળ્યો, ન મળ્યો, દેરાનો ઓળખનારો વીરડો મળ્યો નહીં.
એનું છે માતાજી.
પાવળિયા
એ મારા દેરાને ઝોપા ટોડા કરવાના એ રાજુ પાવડિયા વાળા.
હા, તારા ભગતા તારા તારા ઓટો નો તમે.
પાવળિયા પાવળિયા
હા
મને દેરા આ ઝોપા ટોડા કરતા કરતા એક બે ને તો ત્રણ પેઢીના વાયરા વહી ગયા.
મારા
એ મારા ધણીઓ મને એ ઘરે રોવે, હું ધોપે મોયછા રોવે, એ સતી શિકોતરના ન્યાય મળ્યા ને પાવડિયા વગાડી એ દેવની વેળા મની.
એ હાસો હોશિયાર પાવડિયા હોશિયાર પહોંચો.
પાવળિયા રાજુ પાવળિયા, આ માણસોને કોઈ વાતના છેડા મળતા નથી. કાલનો દાડો ઉગે બરોબર કમ્પ્લીટ કમ્પ્લીટ મટી જાય, બસ બીજી બધી વાત નહીં. પછી એક કેસ હેડે કેસ મટી જાય, પછી આ જમીનનો ડખો પડ્યો, એ જમીનનો ડખો કદાચ વેળા આવે, આમ તો સૈતર આવે, સુધારવા આવું અન બરોબર વેળાએ મારા સતીના ભગવાન બોલતા છે, મારો રમ કહેતો હશે. દુનિયાના મલક પણ વનવટી શિકોતર માતાને એક દાડો હાથે મોઢે હું માતા લઈ આલ્યો, હું માતા છે શેફાવાળો. જમીનના કજીએ તમારા આજ મારા માતાને કહેવરાય નહીં, પણ રાજુ પાવળિયા, તારા કાકામાં કુટુંબમાં કાકામાં ઘેર વળેલા છે એવા મારા સતીના ભગવાન. એક કાકો ઋષિ બળી બેઠો હોય કે ભલે બે બેઠા હોય, પણ એકના ઘરે તમારા પગ ફેરા ઓછા છે, એ ઘરે એક દાડો લમણો વાળશું હું માતા સતી અને બરોબર 2.5-3 વીઘા ગોળી ફાડી એક દાડો શેઠો ફાડવા નજુ તો મારું નામ સતી. આવું રાવણે બોલી. ઝોપા બે હતા, એક થઈ ગયો ભળજે, પણ બીજો ઝોપો ખોલવા તો રાજુ પાવળિયા કે મારું મેવાડાની સતીનો ધૂણો ના લાગે.